આદિવાસી સમાજના હક અને અધિકારની લડતને લઈને આપણે જાણીએ છીએ તેમ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પોલીસ અને આદિવાસી લોકો વચ્ચે, આદિવાસી આગેવાનો વચ્ચે હંમેશા સંઘર્ષનો જે દ્રશ્યો છે તે આપણે જોતા આવ્યા છે. આજે પણ ધરમપુર ખાતે, જે વલસાડ જિલ્લાનો ધરમપુર તાલુકો છે, એમાં ચૌદમી ઓગસ્ટના રોજ પાર તાપી નર્મદા લિંકને લઈને જે રેલીનું આયોજન, જન આક્રો જન આંદોલન રેલીનું જે આયોજન થયું હતું, એને લઈને આપણે જ્યાં ઊભા છે તે બિરસા ધરમપુરનું બિરસા મુંડા સર્કલ છે અને ત્યાં તમે જોશો તો અત્યારે પોલીસના કાફલા ખડકી દેવામાં આવ્યા છે. જે પોલીસ પોતાનું જે ડિટેન કરવાના વાહનો પણ મૂકી દીધા છે. આપણે જાણીએ છીએ કે ગતરોજ આ ઘટનાને લઈને, પાર તાપી ઘટના, પાર તાપી રિવર લિંકને લઈને આપણા જે વલસાડ ડાંગના સાંસદ છે ધવલભાઈ પટેલ, એમણે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એ પ્રેસ કોન્ફરન્સમાં જળ સંસાધન મંત્રાલયના લેટર પણ દર્શાવ્યો અને એમ કીધું કે આ પ્રોજેક્ટને સ્થગિત અમે કરીએ છીએ અને આ પ્રોજેક્ટ ક્યારેય થવાનો નથી. પણ આદિવાસી સમાજના જે લોકો છે એ માનવા તૈયાર નથી. એમનું એવું કહેવું છે કે જ્યાં સુધી અમને શ્વેતપત્ર નહીં મળે ત્યાં સુધી અમે આ જન આંદોલન મુલતવી રાખશું નહીં અને અમે આંદોલન કરતા રહેશું. આપણને તમને હું કહી દઉં કે પાર તાપી નર્મદા લિંકમાં લગભગ પચાસ હજારથી વધુ, સર્વે અનુસાર પચાસ હજારથી વધુ આદિવાસીઓ વિસ્થાપિત થવાનો વારો આવનાર છે એવું મીડિયા રિપોર્ટ જણાવે છે. ત્યારે તમે જોઈ શકો છો આજે ધરમપુરનું જે બિરસા મુંડા સર્કલ છે તેની આસપાસ અને જ્યાંથી રેલી, આ બિરસા મુંડા સર્કલથી રેલી નીકળવાની છે અને જે બાબા સાહેબ આંબેડકરનું જે પ્રતિમા છે ત્યાં સમાપન થવાનું છે, ત્યાં સુધી પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. આદિવાસી સમાજના લોકો ઘરેથી નીકળી ચૂક્યા છે એવા પણ અહેવાલો આપણને પ્રાપ્ત થયા છે. આદિવાસી આગેવાનોને, જે ડાંગના આગેવાનો હતા કે પછી જે ઉમરગામથી આગેવાનો આવવાના હતા કે નવસારીથી આગેવાનો જે આવવાના હતા આ રેલીમાં સપોર્ટ કરવા માટે કે સહાયક બનવા માટે, એમને પણ અમુક આગેવાનોને ડિટેન કરી લેવામાં આવ્યા છે. તમે જોઈ શકો તો અત્યારે અહીંયા જે આખા દ્રશ્યો તમે જોશો તો અહીંયા પોલીસના કાફલાના લીધે આદિવાસી સમાજના આગેવાનો કે લોકોનું ટોળું એકઠું થયેલું તમે નહીં જોઈ શકો. હવે આ સંઘર્ષની રેલી, જે જન આંદોલનનું રેલી હતી તે જન સંઘર્ષ કે પોલીસ સંઘર્ષ સાથે પણ સમાપ્ત થઈ શકે છે. અમે તમને આ રેલીનું અપડેટ આપતા રહેશું અને જે અહીંયાના જે દ્રશ્યો છે એક મીડિયાકર્મી તરીકે આપણે એમને તમારા સુધી લાવતા રહેશું. જે ગ્રાઉન્ડ લેવલના દ્રશ્યો હશે અને તમે અમારી સાથે જોડાયેલા રહો. અમે જે રેલી નીકળનાર છે એના દ્રશ્યો અને જે પોલીસ બંદોબસ્ત, પોલીસ પણ પોતાનું કામગીરી કરી રહી છે ત્યારે એમના પણ દ્રશ્યો, આપણે એમનો કોઈ વિરોધ નથી પણ એમની જે કામગીરી છે તે એઓ કરી રહ્યા છે. હવે આ રેલી સંભવ થશે કે નહીં એ પણ એક જોવાનો વિષય છે. ત્યારે આપણે લાઈવ અપડેટ સાથે, decision news સાથે જોડાયેલા રહેશું. હાલ પૂરતું તમે જોઈ શકો તો આ જે જે ગ્રાઉન્ડ લેવલનો રિપોર્ટ છે એ તમને અમે બતાવી રહ્યા છે. decision news ના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને decision news ની આ સફરમાં અમારા સાથી બનો.